શહેરમાં ગઈકાલે ગુજરાતી ફિલ્મ જગતનું પ્રીમિયર શો યોજાયો હતો. આ ફિલ્મ સાથે સંકળાયેલા કલાકારો, ખાસ કરીને યશ સોની અને ચેતન દનિયા સહિતના અનેક લોકો દ્વારા જે આ ફિલ્મમાં અદાકારી કરવામાં આવી છે તેને વખાણવામાં આવી હતી. શોની જો વાત કરીએ તો આ એક ફિલ્મ જે છે, ફિલ્મ નાના બાળકોને ગુમ થવા સાથે જોડાયેલી છે. મહત્વનું છે કે ગુજરાત સહિત પૂરા દેશમાં કેટલાય બાળકો મિસિંગ થાય છે, ત્યારે આ એક ખૂબ મહત્ત્વના વિષય સાથે જગત ફિલ્મને બનાવવામાં આવી છે. જગત ફિલ્મનું ટ્રેલર સૌથી પહેલાં તો જ્યારે રિલીઝ થયું ત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યું હતું, જેમાં જગતના મુખ્ય કલાકારો યશ સોની, ચેતન દૈના અને રિદ્ધિ યાદવની ભૂમિકા જોવા મળી હતી. આ ત્રણેય કલાકારોની જે અદાકારી છે તે અદાકારીને ગુજરાતની જનતાએ સ્વીકારી છે, સાથે સાથે ફિલ્મની જે વાર્તા છે તેને પણ લોકોએ આવકારી છે. બાળકોના મિસિંગની જે બાબતો છેલ્લા કેટલાય સમયથી અખબારોમાં જોવા મળે છે, સમાચારોમાં જોવા મળે છે, તે જ વાતોને ફિલ્મના દિગ્દર્શક અને નિર્માતાએ આ ફિલ્મની અંદર મૂકીને લોકોની જે જાણકારી છે જાણકારી આપવાનો યત યત્કિંચિત પ્રયાસ કર્યો છે. ફિલ્મના પ્રીમિયરની અંદર વડોદરા શહેરના અનેક લોકો હાજર રહ્યા હતા અને ફિલ્મને વખાણી પણ હતી.
છે. હું જગત મૂવીનો પ્રોડ્યુસર છું. અત્યાર સુધી ઘણા ગુજરાતી મૂવી મેં બનાવ્યા છે અને અત્યાર સુધી ગુજરાતી લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે, બહુ સપોર્ટ કર્યો છે. આજે હું એક વિનંતી કરવા આવ્યો છું તમે બધાને, as a Gujarati, as a વડોદરાનો વ્યક્તિ, હું વડોદરાથી બિલોંગ કરું છું ને મારી દરેક વડોદરાવાસીઓને એક વિનંતી છે કે આજે ગુજરાતી ઇન્ડસ્ટ્રી આગળ ત્યારે જ આવશે જ્યારે દરેક ગુજરાતી લોકો થિયેટરમાં જઈને ગુજરાતી મૂવી જોશે અને એનાથી ઇન્ડસ્ટ્રી ચાલશે અને ઇન્ડસ્ટ્રીના ઘણા સારા કલાકારોને એક ચાન્સ મળશે. આ મૂવી અમે જે બનાવ્યું છે એ આજે તમારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચ શું છે એનું જ્ઞાન આપવા માટે બનાવ્યું છે. એટલે આ મૂવી હું દરેક પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીશ કે જરૂરથી થિયેટરમાં જઈને જોવે. આ તમારા પોતાના પરિવાર માટેનું મૂવી છે, તમારા પરિવાર માટે બહુ અગત્ય મૂવી છે, તો ખાસ તમે જઈને જુઓ થિયેટરમાં અને ગુજરાતી મૂવીને પ્રોત્સાહન આપો. Thank you.
તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
આ વિચાર એવો છે કે હંમેશા અમે લોકો અત્યાર સુધી જેટલા બી ગુજરાતી મૂવી બનાવ્યા એ અલગ અલગ લેવલ પર બનાવ્યા છે, અલગ અલગ રીતે બનાવ્યા છે. છેલ્લો દિવસથી માંડીને તમે કરસનદાસ ન્યૂઝ જુઓ કે છેલ્લે ગયેલું કસુંબો જુઓ કે વશ જુઓ, તો અમારે એક સારો મેસેજ સંસ્થા તરીકે એ સમાજને આપવો હોય છે અને સમાજને જો સારો મેસેજ પાસ થાય તો ગુજરાતી મૂવી જોઈને કે કોઈપણ મૂવી લેંગ્વેજનું મૂવી જોઈને જ્યારે સમાજ પોતાની સારી શરૂઆત કરે અને પોતાના સારા ગુણો લાવે એની અંદર, એના માટેની આ વિચાર કરવા માટેની આ મૂવી બનાવેલી છે.
અ, લોકોનો બહુ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અમારી ફિલ્મને જગત, અને લોકો જાગૃત થઈ રહ્યા છે એક રીતે, કઈ રીતે બાળકો સાથે વ્યવહાર હોવો જોઈએ, કઈ રીતે બાળકોની કાળજી રાખવાની હોય, એવું ઘણા રિવ્યૂઝમાં તમે એ જોયું કે કઈ રીતે આપણે એમની કાળજી લેવાની હોય ને એ આ ફિલ્મથી તમે જુઓ તો બહુ પોઝિટિવ ફીલ થઈ રહ્યું છે કે જ્યારે અમારા એફર્ટ્સને આટલી સારી રીતે જોવા જોઈ રહ્યા છે લોકો, ફૂલ ફેમિલી લોકો આ ફિલ્મ જોઈ રહ્યા છે અને બધા જ ખુશ થઈ રહ્યા છે. જે પ્રમાણેનું ટ્વિસ્ટ છે ફિલ્મ્સમાં, જે પ્રમાણેની સસ્પેન્સ વાત છે અને જે ખુલી રહ્યા છે, જે શોકિંગ વેલ્યુ છે, લોકોને શોકિંગ વેલ્યુ ફીલ થઈ રહી છે, બહુ સારું ફીલ થઈ રહ્યું છે આટલા સરસ રિસ્પોન્સ.
ગંભીર મુદ્દા પર આ ફિલ્મ બનાવવામાં આવી છે. ચાઇલ્ડ ટ્રાફિકિંગના જે કેસો વધી રહ્યા છે અને જે થાય એના પર બનાવી છે. એ પાત્ર તમારું કેવું રહ્યું અને કેટલું કઠિન હતું એક પોલીસ ઓફિસરનો રોલ કર્યો, જ્યારે એક કોમેડી તમે પાત્ર કર્યો છે અને આનાથી બિલકુલ વિપરીત આ પાત્ર છે?
એકચ્યુઅલી તમે જે પ્રમાણે વાત કરી, અમે લોકોએ પહેલાં એકચ્યુઅલી ડેની જીગર શૂટ કરી હતી અને ડેની જીગર એકદમ કોમેડી ફિલ્મ હતી, એકદમ લાઉડ કેરેક્ટર હતું. ડેની જીગરમાંથી બીજા દિવસે જ, એટલે એક પણ દિવસના લગભગ છઠ્ઠા કલાકે અમે લોકોએ આ ફિલ્મનું શૂટિંગ શરૂ કરી દીધેલું. આમ જોવા જઈએ તો છ કલાક પણ પૂરા નહીં. સો એક એક્ટર તરીકે તો બહુ મોટી વાત હતી મારા માટે કે આટલા ઓપોઝિટ કેરેક્ટર્સ મને એક સાથે પ્લે કરવા મળ્યા. બીજી વસ્તુ કે જે સિરિયસ મુદ્દાની વાત છે આ ફિલ્મમાં, ચાઇલ્ડ મિસિંગ કેસની વાત છે, નહીં કે પર્ટિક્યુલર ચાઇલ્ડ ટ્રાફિકિંગ કેસની. તો child missing as a particular case જ એટલો બધો સેન્સિટિવ કેસ છે. એક બાળકનું ખોવાઈ જવું એ એ બહુ મોટી ઘટના છે. તો જ્યારે જેટલી મોટી ઘટનાને એટલા જ તમારા નાના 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 પગલાઓ પણ બહુ મેટર કરતા થઈ જાય છે. એટલે એ વસ્તુ આ ફિલ્મે ખાસ શીખવી કે કેટલી નાની નાની ડિટેલ્સ, કેટલા નાના નાના એક્સપ્રેશન્સ, કેટલી નાની નાની વાત કેટલું બધું મેટર કરે છે જ્યારે એક સસ્પેન્સ સસ્પેન્સ ફિલ્મ કે પછી આ પ્રકારની સેન્સિટિવ ફિલ્મ તમે બનાવતા હો ત્યારે.
જગતમાં હું અ, દીપ્તિ નામનું કેરેક્ટર પ્લે કરું છું, જે સિંગલ મધર છે. અને જ્યારે સિંગલ મધર હોય ત્યારે એમની લાગણીઓનું સેન્ટર એમનો સન હોય, એમનું ચાઇલ્ડ હોય. તો the child goes missing, પછી એનું શું થાય છે, શું નહીં, કેવી રીતે, સો એ રિપોર્ટ લખાવવા જાય છે, ત્યાંથી ફિલ્મ શરૂ થાય છે અને અ, એ કેવી રીતે અનફોલ્ડ થાય છે એના વિશેની આ સ્ટોરી છે. સો ચાઇલ્ડ ટ્રાફિકિંગ એ અ, બહુ જ એક સેન્સિટિવ અને અ, બહુ જ ઇમોશનલ મુદ્દો છે આપણી સોસાયટી માટે. આપણને એવું કહીએ છીએ કે બાળકો એ ભારતનું ભવિષ્ય છે. કોઈ પણ દેશ માટે બાળકો બહુ જ ઇમ્પોર્ટન્ટ એનો એક ભાગ છે. તો ચાઇલ્ડ ટ્રાફિકિંગ કયા હદે અને કયા સ્તરે થઈ રહ્યું છે અને આપણી આસપાસ જ એવા લોકો છે જેનાથી આપણે આપણા બાળકને સુરક્ષિત રાખવાનું છે. ગુડ ટચ, બેડ ટચ એ બધું આપણે શીખવીએ છીએ, પણ ક્યાંક કદાચ આપણા સરાઉન્ડિંગમાં જ આપણું કોઈ ફેમિલી મેમ્બર હોય અને એનાથી જો આપણા ચાઇલ્ડને અબ્યુઝ થતું હોય તો કદાચ આપણે ક્યાંક એમાં પાછા પડીએ છીએ ઓળખવામાં. તો એના વિશેની આ અ, એના એના વિશે અવેરનેસ ફેલાવવા માટેની આ એક ફિલ્મ છે.
સોશિયલ મીડિયાવાળા આટલા સ્પીડી જમાનામાં બાળકોનો વિકાસ સાચા અર્થમાં રૂંધાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. શું આપના મંતવ્ય છે?
So it is both the ways, એટલે એક સિક્કાની બે બાજુ હોય છે. તો સોશિયલ મીડિયા જો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવામાં આવે તો it is a source of learning. બહુ જ બધી વસ્તુઓ છે જે તમે શીખી શકો ઘરે બેઠા, દુનિયાના કોઈ પણ ખૂણેથી. અને જો એનો ઓવરડોઝ થઈ જાય, જો એના પર પેરેન્ટલ કંટ્રોલ નથી રહેતો, તો it is very dangerous, very very dangerous.
થોડાક સમય પહેલા જ પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ ગયો છે. ગુજરાતી સંસ્કૃતિ ફરી ઉજાગર થાય તે માટેના નમ્ર પ્રયાસો કરવામાં આવે, શું વિચારો છો તમારા?
મને નથી લાગતું કે ગુજરાતી સંસ્કૃતિને ઉજાગર કરવાની જરૂર છે, જ્યારે આપણી સામે, આપણી પાસે આટલા સક્ષમ પ્રોડ્યુસર્સ છે કે જે જગત જેવી ફિલ્મને બેક કરે છે, જે અલગ અલગ ટેસ્ટની ફિલ્મો બનાવે છે, તો અને ગુજરાતી ઓડિયન્સ બહુ જ દિલથી એને વધાવે છે. તો મને લાગે છે કે ગુજરાતી ભાષાને ઉજાગર કરવાની જરૂર નથી, બસ એ આપણી અંદર ધબક્યા કરે, એ જીવ્યા કરે, એના માટેના પ્રયત્નો આપણે કરવા જોઈએ, જેનાથી એનો ગુજરાતીઓ તો દેશના ખૂણે ખૂણે છે અને જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં મારું ગુજરાત એવું કહેવાય છે. એટલે I don't think કે એને ઉજાગર કરવાની જરૂર છે, but yeah, I am proud to be Gujarati.
હા, નમસ્કાર. પહેલાં તો હું પ્રશાંત બારોટ અને જગત મૂવીમાં હું હિરોઈનના ફાધરનું કેરેક્ટર પ્લે કરું છું. એક અલગ પ્રકારનું વિષય વસ્તુ, પેરેન્ટિંગ કેટલું અગત્યનું છે એ વાતને વાચા આપે છે. થોડા અલગ વિષયને અલગ રીતે ટ્રીટમેન્ટ કરીને એક ક્યુરિયોસિટી ઉત્પન્ન થાય એવો આ વિષય વસ્તુ છે અને હું આશા રાખું છું કે પ્રેક્ષકોને આ ફિલ્મ પસંદ પડશે.
મુખ્ય થીમ શું છે આ મૂવીની?
મેં હમણાં કહ્યું એમ પેરેન્ટિંગ, આપણે જાણીએ છીએ કે ચાઇલ્ડ ટ્રાફિકિંગ એક આપણા સમાજની સમસ્યા બની રહી છે અને એ ટ્રાઈ ટ્રાફિકિંગમાં બાળકો સાથે કેવો દુર્વ્યવહાર થાય છે એ વાતની થોડી વાત કરી છે. એ સિવાય પેરેન્ટિંગ એટલે કે બાળકને આપણે કેવી રીતે એજ્યુકેટ કરવું કે એમને કોઈ પણ વ્યક્તિ દ્વારા આ પ્રકારની કનડગત થતી હોય અથવા તો આજની ભાષામાં કહીએ તો ગુડ ટચ કે બેડ ટચની બાળકને આપણે સમજણ આપીએ, તો એ બધા વિષયને થોડું અલગ રીતે વણી લઈને એક સત્ય ઘટના ઉપર આધારિત પ્રેરિત આ ફિલ્મ છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.